નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે krushi vidhya ચેનલમાં આ કૃષિ મેળામાં આપણે આ કૃષિ કાર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે, એ કંપની છે, તે ઓર્ગેનિક ખાતર બનાવી રહી છે. તો એની વિશે ડિટેલ આપણી સાથે સર જોડાણા છે, તો તેમનો પરિચય સૌ પ્રથમ આપણે લઈશું. તો અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય જણાવો ટૂંકો.
મારું નામ રવિ પીઠડિયા છે.
જી
મારી કંપનીનું નામ krushi india corporation limited છે અને 2018થી krushi india corporation limited કાર્યરત છે અને અમે એની અંદર બાયો ફર્ટિલાઇઝર, ઓર્ગેનિક ફર્ટિલાઇઝર અને મિક્સ ફર્ટિલાઇઝર બનાવીએ છીએ અને જેલ લિક્વિડ ફર્ટિલાઇઝર બનાવીએ છીએ.
જી હા, બરાબર. જી, બરાબર.
અને ખેડૂતની વાત કરીએ તો અમારું જે બ્લેક કાર્બન પ્રોડક્ટ છે એ ખેડૂતના હિત માટે અમે બનાવેલી છે.
જી
ખેડૂતને જે આજ મોટી સમસ્યા છે કે જમીનની અંદર જે કાર્બનની ઉણપ છે, બરોબર, એને ધ્યાનમાં લઈ અને અમે કાર્બનની શોધ કરી અને કાર્બન છે આપણી પ્રોડક્ટ વાપરવાથી જમીનની અંદર એ 4થી 5 વર્ષ એક ધારું વાપરે તો કાર્બન એની અંદર ઇન્ક્રીઝ થાય છે.
હા, બરાબર.
અત્યારની જમીનની પરિસ્થિતિ એવી છે કે 3થી લઈને 6% ઓર્ગેનિક કાર્બન જમીનની અંદર જોઈએ છીએ અને અત્યારની પરિસ્થિતિ કોઈ પણ તમે જમીનનું પૃથ્થકરણ કરાવો તો 0.5થી 0.6 સુધીનું કાર્બનનું
જોઈએ છે. હા હા, પ્રમાણ ઘટી.
એનાલિસિસ આવે છે.
જી
તો આવનારા સમયની અંદર જો આ દિશા ઉપર આપણે કામ નહીં કર્યું, કાર્બન જમીનની અંદર ઇન્ક્રીઝ નહીં કર્યો, તો આવનારા 10થી 20 વર્ષની અંદર જમીનની અંદર કાર્બન નાશ પામી જશે અને જેના કારણે જમીન બંજર બની જશે.
જી, બંજર. હા હા. તો આ ખાતરનો ઉપયોગ કરવાથી આપણે શું શું બીજો ફાયદો થાય છે વાવેતરમાં, કોઈ પણ વાવેતર?
જો આપણું બાયો ફર્ટિલાઇઝર છે અને ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે, તો જો આપણે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર વાપરીએ છીએ તો એનાથી જમીનની ફળદ્રુપતા છે એ ધીમે ધીમે સુધરે છે અને આપણું બાયો ફર્ટિલાઇઝર છે એ બી એવું જ કામ કરે છે કે જમીનની અંદર જે બાયો જે નિષ્ક્રિય ફર્ટિલાઇઝર છે એને એક્ટિવ કરે છે અને એનું રિઝલ્ટ બી બહુ સારું મળે છે.
વધતી. પછી આપણી પાસે કઈ કઈ પ્રકારની પ્રોડક્ટ છે અલગ બીજા ખાતર કઈ કઈ?
આપણી પાસે બાયો ફર્ટિલાઇઝર છે, પછી ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે અને આપણે જેલ ફર્ટિલાઇઝર જે આવે છે એ બધા છે, વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર છે, બધા ગ્રેડ આપણે બનાવીએ.
જી જી, બરાબર બરાબર. હા, અને આપણે આ કંપની કઈ જગ્યાની છે?
આપણે સુરત છે, સુરત અને આપણે કોસંબા સેન્ટર લાગે છે, બરોબર.
હા જી,
અને કોસંબાની અંદર આપણે પીપી સવાણી યુનિવર્સિટીની સામે આપણો પ્લાન્ટ આવેલો છે.
બરાબર. હા, આપણા ડિસ્ટ્રીબ્યુટર બધી જગ્યાએ પર છે કે આપણે ત્યાંથી ડિલિવરી કરી આપો?
નહીં, અમારું ડીલર ડિસ્ટ્રીબ્યુટર ચેનલ દ્વારા નેટવર્ક છે.
છે.
ગુજરાત, રાજસ્થાન, એમપી, મહારાષ્ટ્ર, આસામ અને બિહાર, અમે 6-7 સ્ટેટમાં કામ કરીએ.
બરાબર બરાબર. હવે તો અમારા કોઈ ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ પરચેસ કરવી હોય તો કઈ રીતે પરચેસ કરી?
અમારું ડીલર ડિસ્ટ્રીબ્યુટર ચેનલ પથરાયેલી છે, તમને કોઈ પણ જગ્યાએ અમારા ડીલર હશે ત્યાંથી તમને અમારી પ્રોડક્ટ અવેલેબલ થઈ જશે.
હા, એ રીતે. બરાબર. હવે એનો કોન્ટેક્ટ નંબર જણાવો, જેથી કરીને બીજા તમારા કોઈ એના નજીકમાં કોઈ એગ્રો ડીલર હોય એનો સંપર્ક કરવો હોય તો કઈ રીતે મળી શકે?
એ ડીલરનો તમારે સંપર્ક કરવો હોય તો અમારો કંપનીનો હેલ્પલાઇન નંબર છે, બરોબર, એ હું તમને આપી દઉં.
હા હા જી.
એના ઉપર તમે હા અમારી વેબસાઇટ સર્ચ કરીને તમને એમાંથી બી મેળવી શકો.
નંબર, વેબસાઇટ નું નામ બોલો તો તમારે વેબ બોલો, નંબર આપી દો ને, બોલી દો.
નંબર 9712124121.
હા હા, આ નંબર ઉપર સંપર્ક કરી.
આ અમારો કંપનીનો નંબર છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરો એટલે જે તે જગ્યાએ તમારે જોતું હોય ત્યાં તમને ડીલરની ડિટેલ મળી જાય.
હા હા હા, મળી જશે, બરાબર. Thank you so much.
Okay, welcome.